શું તમે જાણો છો કે પાકિસ્તાનથી હિંગળાજ માતાજીનું શક્તિપીઠ ગુજરાતમાં ક્યાં આવ્યું? અહીંના ઇતિહાસની વાત સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જો આ કાળાસરનું આ અદ્ભુત મંદિર ચોટીલાથી માત્ર 12 કિલોમીટર દૂર જંગલની વચ્ચે વચ્ચે છુપાયેલું એક દિવ્ય ધામ, જ્યાં મળે છે પરમ શાંતિ. આ વ્લોગમાં તમને હિંગળાજ માતાજીની મંદિરની એક અજાણી સફર પર લઈ જઈશ, મિસ ના કરતા. જ્યારે મુશ્કેલી આવે ત્યારે માતાજી યાદ આવે. આજે અમે પહોંચ્યા છીએ સાક્ષાત શક્તિનો અનુભવ કરવા હિંગળાજ માતાજીના કાળાસર ધામમાં. અહીંના દર્શનથી તમારું મન શાંત થઈ જશે. શું તમે Chotila આવ્યા છો પણ આ 51 ફૂટની વિરાટ મૂર્તિના દર્શન નથી કર્યા? તો તમારો પ્રવાસ અધૂરો છે. આ વિડીયોમાં અમે તમને બતાવીશું કાળાસર મંદિરનો સંપૂર્ણ પ્રવાસ અને દર્શનની માહિતી. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના દિવસની નવી એવી સફર.
નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તમારું મારા આજના નવા એવા વ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે એક નવી સફરમાં નીકળી ગયા છીએ. અત્યારે આપણે હતા થાનગઢ અને થાનગઢથી નીકળીને આજે આપણે એક મસ્ત મજાના લોકેશન પર આવેલા મંદિરના દર્શન કરવા જવાનું છે. અને તે મંદિર છે હિંગળાજ માતાજીનું મંદિર, જે ચોટીલાથી એકદમ નજીકમાં કાળાસર ગામની નજીક આવેલું છે. તો ચાલો મિત્રો, આજના મારા વિડીયોમાં હું તમને ફૂલ એવો ફૂલ હિંગળાજ માતાજીના મંદિર વિશેની માહિતી આપીશ અને હિંગળાજ માતાજી વિશે જાણી અજાણી વાતો પણ જાણવા મળશે અને તમે કદાપી ન કર્યા હોય ને દર્શન તેવી સ્થિતિમાં હિંગળાજ માતાજીના દર્શન કરવા મળશે. એટલે કે ક્યાંય બીજે મંદિરમાં માતાજી સૂતા હોય કે ન સૂતા હોય એ મને નથી ખબર, પણ આ એક હિંગળાજ માતાજીનું મંદિર એક એવું છે ને જે સૂતેલી પોઝિશનમાં હિંગળાજ માતાજી છે અને તેના દર્શન આપણે આજે કરીશું. અને પ્રકૃતિની દ્રષ્ટિએ કેવું છે મંદિર અને કેવું છે લોકેશન, તો તમામ માહિતી આ વિડીયોમાં શેર કરવામાં આવશે. તો મારો વિડીયો આજનો પૂરો એવો પૂરો જોજો. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જઈએ હિંગળાજ માતાજીના મંદિરે અને કરીએ હિંગળાજ માતાજીના દર્શન અને તેમના આશીર્વાદ લઈએ અને પ્રકૃતિનો આનંદ માણીએ. તો ચાલો મિત્રો, પહોંચીએ અત્યારે કાળાસર ગામ પાસે આવેલા હિંગળાજ માતાજીના મંદિરે. તો ચાલો. તો મિત્રો, હિંગળાજ માતાજીના મંદિરે તમારે જવું છે અને ચોટીલાથી તમે જવા માગો છો તો કઈ રીતે જવાય તેની વાત કરીને તો Chotila આવ્યા પછી આપણે એકાદ કિલોમીટરનું અંતર કાપીને આપણે જસદણ બાજુ હાઈવે પર આવવાનું છે. અને જસદણ બાજુ હાઈવે પર જતાં આપણને એકાદ કિલોમીટર અંતર કાપ્યા પછી આપણને આ જોવા મળે છે. જો હિંગળાજ માતાજી મંદિરે જવા માટેનો એરો. અને આ રસ્તાની વાત કરીને તો સામે છે Chotila, અને ચોટીલાથી આ જસદણ રોડ હાઈવે છે અને હાઈવેથી એકાદ કિલોમીટર અંતર કાપ્યા પછી આપણને આ ચોકડી જોવા મળે છે. અને ચોકડી પર જ લખેલું છે હિંગળાજ માતાજીના મંદિરે કઈ તરફ જવું, તો એના માટેનો આ બોર્ડ છે અને આ બોર્ડથી આપણે આ બાજુ જવાનું છે કાળાસર બાજુ. તો કંઈક આવું લોકેશન હોય ત્યાંથી વળી જવાનું અને આગળ આગળ હાલ્યું જવાનું. તો ચાલો મિત્રો, આગળ જઈએ હવે. મિત્રો, જાય છે અત્યારે હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરવા માટે, અને પણ અહીંયા જતી વખતેનું પ્રાકૃતિક સૌંદર્ય એટલું છે ને કે જોઈને એકદમ મન પ્રફુલ્લિત થઈ જાય ને એવું છે. જો કેવું છે, મસ્ત મજાના ડુંગરાઓ છે અને લીલી સમ હરિયાળી ખીલી ઉઠી છે. મસ્ત મજાનું આમ જો છે અહીંનું સૌંદર્ય. અને તમારે આવા સૌંદર્યનો આનંદ માણવો હોય ને તો મિત્રો, આ હિંગળાજ માતાના મંદિરે તમારા સ્પેશિયલ પ્રોગ્રામ બનાવીને આવવું પડે એવું છે અહીંનું સૌંદર્ય. જાણે કે આપણે ગિરનારમાં આવી ગયા હોય ને એવું અહીંનું છે પ્રાકૃતિક સૌંદર્ય. તો ચાલો મિત્રો, ફાઇનલી ચોટીલાથી આશરે 12-13 કિલોમીટર અંતર કાપીને અત્યારે આપણે આવી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરને એકદમ નજીકમાં. અને હિંગળાજ માતાજીના મંદિરે જતી વખતે જો સામે છે 51 ફૂટની વિશાળકાય હિંગળાજ માતાજીની મૂર્તિ અને મંદિરની બાજુ છે આવું મસ્ત મજાનું કુદરતી સૌંદર્ય પહાડો વચ્ચે છે મસ્ત મજાની આ હિંગળાજ માતાજીનું મંદિર અને હિંગળાજ માતાજીની વિશાળકાય મૂર્તિ. તો કંઈક આવું છે મંદિરની આગળનું લોકેશન. તો ચાલો મિત્રો, હવે આગળની તરફ જઈએ અને વિગતવાર તમામ માહિતી મેળવતા જઈએ. તો ચાલો મિત્રો, આગળ વધીએ હવે. મિત્રો, મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં આપણને મંદિરનો વિશાળકાય ગેટ જોવા મળે છે અને ગેટની નીચે છે વિશાળકાય ઘંટ. કંઈક આવો છે વિશાળ એવો ઘંટ, જેવા તેવાથી વાગે નહીં ને એવડો મોટો ઘંટ છે. અને એની આગળ વધતા છે વિશાળકાય માતાજીની મૂર્તિ, કંઈક આવું છે એની મૂર્તિ. અને આ બાજુ છે ઉપર જવા માટે રસ્તો. તો ચાલો આગળ વધીએ અને આગળ પ્રવેશ કરીએ.
આપણે હવે મંદિરના પરિસરમાં પહોંચી ગયા છીએ અને અહીંનું મંદિરનું પરિસર મસ્ત મજાનું છે. અને અહીં પહોંચતા જ વાતાવરણમાં એક દિવ્ય શાંતિનો અનુભવ થતો ને તેવું અહીંનું વાતાવરણ છે. અને મંદિરના પરિસરમાં જ અનેક દેવી દેવસ્થાનો સ્થાપના થયેલી છે. તો ચાલો વારાફરતી તમામના આપણે દર્શન કરી લઈએ. મંદિરના પરિસરમાં સૌપ્રથમ આપણને દર્શન થાય છે ગણપતિ દાદાના, તો આપ સૌ તેના દર્શન કરી લો. ગણપતિ દાદાના દર્શન કરી લીધા પછી આ શ્રી ખોડિયારમાંના દર્શન થાય છે, તો આપ તેના દર્શન કરી લો. પછી આપણને દર્શન થાય છે આદ્ય શક્તિ માના દર્શન, તો આપ સૌ તેના પણ દર્શન કરી લો. અને મિત્રો, આ છે મંદિરનું ગર્ભગૃહ અને તેમાં બિરાજમાન છે મા હિંગળાજમાં. હિંગળાજ માતાજીનું મુખ્ય ધામ પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલું છે અને કહેવાય છે કે આ કાળાસરનું મંદિર તે જ ધામનું પ્રતીક સ્વરૂપ છે. અહીંની લોકવાયકા ખૂબ જ રસપ્રદ છે. એવું કહેવાય છે કે મહંત માયાગીરીજીએ પાકિસ્તાનમાં માતાજીને પ્રસન્ન કર્યા હતા અને તેમણે ગુજરાતના આ પંચાલ પ્રદેશમાં બિરાજમાન થવા વિનંતી કરી હતી. મહંતની ભક્તિથી પ્રસન્ન થઈને માતાજીએ આ ઠાંગા ડુંગર પરની ગુફાઓમાં શયન અવસ્થામાં દર્શન આપ્યા હતા અને ત્યારથી માતાજી અહીં બિરાજમાન છે. તો ચાલો હવે આપણે ગુફાની અંદરની તરફ જઈએ અને માતાજીના દર્શન કરી લઈએ. તમે માતાજીની આ શયન અવસ્થાની પ્રતિમા જોઈ શકો છો, જે ખરેખર બીજે ક્યાંય જોવા મળતી નથી. ભક્તો દૂર દૂરથી પોતાની મનોકામના લઈ માતાજીના ચરણોમાં શીશ નમાવા અહીં આવે છે. આપણે માતાજીને શયન અવસ્થામાં દર્શન કરી લીધા પછી આપણને અહીં જોવા મળે છે હરસિદ્ધિમાં. તો ચાલો તેના આપ સૌ દર્શન કરી લો. હરસિદ્ધિ માના દર્શન કરી લીધા પછી આગળ વધતા આપણને જોવા મળે છે શ્રી ઉમિયામાં, તો આપ તેના પણ દર્શન કરી લો.
અંતે આપણને જોવા મળે છે હનુમાનજી દાદાના દર્શન, તો આપ તેના પણ આશીર્વાદ લઈ લો. અને મિત્રો, હવે માતાજીના આપણે દર્શન કરી લીધા મસ્ત મજાના. અને હવે મંદિરના દર્શનના સમયની વાત કરીએ તો દર્શન માટેનો સમય યાત્રિકો માટે એવો છે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી અહીં દર્શન માટે મંદિર ખુલ્લું રહે છે, પણ રાત્રિના સમયે આ મંદિર બંધ રહે છે. અને જેની સૂચના અહીં આપણે મંદિરમાં જઈશું તે પહેલાં જ આપણને અહીંથી જાણવા મળે છે. અને મંદિરે રાત્રિ બંધ રાખવાનું કારણ કંઈક એવું છે કે રાત્રિના સમયે વન્ય પક્ષીઓ મંદિરની આસપાસ આવેલા વૃક્ષોમાં બેસતા હોવાથી તેઓની સલામતી માટે સાંજે આરતી થયા બાદ સવારના સૂર્યોદય સુધી મંદિરના દ્વાર બંધ રહે છે, જેની ખાસ નોંધ લેવા જેવી છે.
મિત્રો, આ હિંગળાજ માતાજીના મંદિરે કઈ રીતે પહોંચી શકાય ને તો તેની વાત કરીને તો ચોટીલાથી લગભગ 12 કિલોમીટર અંતર કાપીને તમે કાળાસર ગામથી આગળ આવતા તમને આ હિંગળાજ માતાજીનું મંદિર જોવા મળે છે. અને કંઈક એનું લોકેશન આવું છે મસ્ત મજાનું, જો પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે મસ્ત મજાનું લોકેશન છે. અને મંદિરમાં પ્રવેશ કરતાં સૌપ્રથમ આપણને જોવા મળે છે આ વિશાળકાય મૂર્તિ અને કંઈક આવું છે મંદિરનું સ્થળ. તો મિત્રો, Chotila આવો અને ચોટીલાથી તમે જસદણ બાજુ જાઓ છો અને જસદણ બાજુ ચોટીલાથી એકાદ કિલોમીટર અંતર કાપો ને તો તમને આ કાળાસરનું બોર્ડ જોવા મળશે. તે અહીંયાથી આગળ આવતા જ આપણને કાળાસર ગામ આવે. કાળાસર ગામથી આગળ આવતા આ હિંગળાજ માતાજીનું મંદિર આવે છે. તો તમે કંઈક આ રીતે પહોંચી શકો હિંગળાજ માતાજીના મંદિરે. અને તમે આવો છો અહીં તો પ્રાઇવેટ વાહન કરીને આવવા માટે તમારે ઉત્તમ રહેશે, કારણ કે આ ગામડાનો રસ્તો છે અને કોઈ કંઈ જાહેર સુવિધા ન હોય એટલે પ્રાઇવેટ વાહન કરીને જ અહીં આવવું તેવી મારી વિનંતી છે. મિત્રો, આપણે હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરવા આવો છો ને તો તમે મંદિરે જતી પહેલાં આપણને સૂચના લખેલી હોય છે કે આ મંદિર સૂર્ય આથમ્યાથી સૂર્ય ઉગ્યા સુધી રાત્રિના સમયે મંદિર સંપૂર્ણપણે બંધ રહે છે. અને એનું કંઈક કારણ એવું છે કે આ મંદિરની આજુબાજુ ઘણા બધા પશુ પક્ષીઓ રહે છે અને ડિસ્ટર્બ ન થાય ને તે માટે આ મંદિર બંધ હોય છે, એટલે ભક્તો ન આવી શકે. અને એનું વાસ્તવિક કારણ જોઈએ ને તો જો આ બાજુ છે ઘણા બધા પ્રાણીઓ અત્યારે ચરી રહ્યા છે. જો છે કંઈક આવું તો એટલે રાત્રિના સમયે મંદિર બંધ રહે છે. અને તમે જોઈ શકો છો તાજું તાજું ઉજારણ ચરી રહ્યા છે, હરણ ભૂલડા ને એવું છે. જો.